નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વાલા બહારવટિયા સાથે બનેલી ઘટના વિશે, ભાગ એક. તારા જે નમોરી તણા ઠૂઠા ઘા થયા ઈ પાછા પોઢે ના વિનતા ભેળા વાલિયા. હે નામોરીના પુત્ર, હે નામોરીના પુત્ર વાલા, તારા ઠૂઠા હાથની ગોળીઓના ઘા જેના ઉપર થાય એ લોકો ફરીવાર એ પોતાની સ્ત્રીઓ સાથે પોઢવાનું સુખ પામી શકતા નથી. મતલબ કે તારા ભડાકા અફર જ હોય છે. વાત છે કચ્છ દેશના દેપલા ગામને ચોરે અસલ થળના ઊંટિયાની કતાર ઊભી છે. ઘાવલા વાનનો, મધ્યમ કદનો અને એક હાથે ઠૂઠો બહારવટિયો, બીજા હાથમાં સળગતી જામગરીએ બંદૂક હિલોળતો ચોકમાં ટેલી રહ્યો છે. પંખીડું પણ જાણે કે ઝાડવા ઉપરથી ઉડતું નથી. એ ઠૂઠો આદમી પોતે જ બહારવટીયો વાલો નામોરી. સાવજ જેવું ગળું ગજાવીને બહારવટીએ હાક દીધી, બેલીડાઓ, લૂંટવાની વાત તો પછી, પ્રથમ પહેલા એ કમજાત સંધિને હાજર કરો કે જે આપણા દોસ્તની ઓરતને ભગાડી લાવ્યો છે. બહારવટિયાઓ નાકે નાકે ઓડા બાંધીને ઊભા રહી ગયા છે. ગામમાંથી કૂતરું પણ બહાર જઈ શકે તેમ નથી. જે લંપટ સંધિને સજા દેવા વાલો આવ્યો હતો તે ગામમાં જ હાજર છે. જેની ઓરતને સંધિ ઉઠાવી લાવ્યો હતો તે ભાઈબંધ પણ વાલા નામોરીની સાથે પોતાનું વેર લેવા આવ્યો છે. થોડી વારમાં તો એ ચોરને બાવડે બાંધીને બંદૂકદાર બહારવટિયાઓએ હાજર કર્યો. પારકી બાયડીના ચોરને જોતા જ વાલાએ બંદૂકનો ઘોડો ચડાવ્યો. ત્યાં તો સંધિ આવીને એ વાલા બાપ વાલા તારી ગા છું એમ બોલતો વાલાના પગમાં ઢળી પડ્યો. તુરત જ વાલાએ બંદૂકનો ઘોડો એ ઉતારી નાખ્યો. વાલા બા, એ નાપાકને માથે તને રહેમ આવી ગઈ એમ બોલતો એ ઓરતનો ધણી તલવાર ખેંચીને પોતાના વેરનું ગળું વાઢવા ઘસ્યો. આડા હાથ દઈને વાલો બોલ્યો, બેલી, હવે કાંઈ એને મરાય? ગાની ગરદન કપાય કદી? રેવા દે. એમ કહીને વાલાએ સંધિને પૂછ્યું, એલા સંધીડા, તું ગા થાસ કે સાત વાર તારી ગા? તો ભા કર ભા ભા. એમ ત્રણ વખત સંધિએ ગાયકની ગાયની માફક એ ભાંભરડા દીધા. એટલે વાલો બોલ્યો, જો ભાઈ, બચાડો ગા બનીને ભાંભરડા દીએ છે, બચાડો ગા બનીને ભાંભરડા દીએ છે. હવે તારી તરવાર હાલશે? બસ હવે મારું વેર વળી ગયું. સંધિને છૂટો કર્યો. વાલાબા એના બંદૂકદાર સાથીઓએ ગામમાંથી આવીને જાહેર કર્યું. ઘરે ઘર ફરી વળ્યા પછી જાજો માલ તો ન જડ્યો. એમ કેમ? આજ મોળાકતનો તહેવાર છે. વસ્તીની બાયુ ઘરમાં જેટલા હોય એટલા લુગડા ઘરેણા એ અંગ ઉપર ઠાંસીને રમવા નીકળી ગઈ છે. ઠીક, હાલો બેલી. એવો ટૂંકો ન સમજાય તેવો જવાબ આપીને બહારવટીયો બંદૂકને ખભે એ તોળી મોખરે ચાલ્યો.
પાછળ બધા સાથીઓએ એ પગલા માંડ્યા. ઝાંપા બહાર નીકળતા જ એ વડલા નીચેથી બસો સ્ત્રીઓના ઝાંઝરના રૂમઝુમાટ, એ તાળીઓના અવાજ અને સૂર સંભળાણા કે મણિ આરડા રે હો ગોરલના સાહેબા રે, મીઠુડી બોલી વાળો મણિયાર, એ નિમાણા નેણા વાળો મણિયાર, ભમરિયા ભાલા વાળો મણિયાર. સૌની આંખો એ દિશામાં મંડાઈ. પણ મુખી બહારવટિયો તો જાણે એ ઉજ્જડ વગડામાં ચાલ્યો જતો હોય એવી બેપરવાહીથી એ ડગલા ભરે જાય છે. વાલાભા, આ બાજુએ સાથીએ સાદ કર્યો. શું છે બેલી? વાલાએ ગર્વે મોંએ પૂછ્યું. આ બાયું રાહડા રમે છે, હાલો આંકડે મધ તૈયાર છે, ટપકાવી લઈએ. બેલી ઝુમલા, વાલે રાતી આંખ કરીને કહ્યું, ઓરતુના ડીલ માથે આપણો હાથ પડે તો બહારવટાનો વાવટો સળગી જાય, પણ ત્યારે કાઠિયાવાડથી ઠેઠ કચ્છ સુધીનો આંટો અફળ જાય. અફળ જાય, સાત સાત વખત અફળ. વાલો બેઈમાન નોય ઝુમલા, બેઈમાન નોય ઝુમલા. વાલાના પ્રતાપમાં અંજાયેલા માણસો મૂંગે મોંએ એની પાછળ મનમાં ને મનમાં એની તારીફ કરતા કરતા ચાલતા થયા. વસ્તીમાંથી નીકળીને જેમ સાંઢિયા રણની રેતીમાં વેગ કરવા લાગ્યા તેમ તો એ બંદૂકની ગોળીઓ સમી અસલ થળની સાંઢ્યો ઉપર ભુજની ફોજને સુસવાટા કરતી આવતી સાંભળી. ભગા એવું તો રહ્યું નથી, ઓથ લેવાનું એક પણ ઝાડવું નથી, રેતી ધગધગે છે, ચારે બાજુ ઝાંઝવા બળી રહ્યા છે. સાથીઓએ અકળાઈને બૂમ પાડી, વાલા હવે શું ઈલાજ કરશું? ગોળીઓના મેં વરસતા આવે છે. ઊંટ ઝુકાવો અને ચોક ફરતા ઊંટ બેસાડી અને ઊંટના એ પગ બાંધી દઈ વચ્ચે બેસી જાઓ. બેલીડા, જીવતા જાનવરનો ગઢ કરી નાખો. સબો સબ સાંઢિયા કુંડાળે જોકારવામાં આવ્યા અને વચ્ચે એ બહારવટિયાનું જૂથ એ સાંઢિયાના શરીરોની ઓથે લપાય અને બંદૂકોમાં દારૂ ગોળી ધરબવા માંડ્યું. મને ભરી ભરીને દેતા જાઓ ભાઈ, એમ કહીને વાલે એક એક એ બંદૂક ઉપાડી ઉપાડી પોતાના ઠૂઠા ઉપર બંદૂકની પોતાના ઠૂઠા હાથ ઉપર બંદૂકની નાળ ટેકવી ઝીણી આંખે નિશાન લઈ અને જુદ આદર્યું. અહીંથી ગોળી છૂટે તો સામી ફોજના માણસોમાંથી આ એક એકને ઠાર કરતી જાય અને સામેથી આવતી ગોળીઓ એ સાંઢિયાના શરીરમાં જ રોકાઈ રહે છે. એવી સનસનાટી અને ગોળીઓના વૃષ્ટિ એ વરસાદ સાંજ સુધી ચાલુ રહી. દિવસ આથીમો, અંધારું ઉતર્યું એટલે બહારવટિયા ઊંટને રણમાં મેલીને નાસી છૂટ્યા. હરિપર અને ગોલાબાના અગરની વચ્ચે એક જગ્યા છે, બે બાજુ પાણી ચાલ્યા જાય છે ને વચ્ચે એક ખાડો છે. દેપલા ભાંગીને એ બહારવટિયા ખાડામાં આવી આરામ લે છે.
પ્રભાતના પોરે ડાયરો ભરીને વાલો બેઠો છે. તેવે એક સાથીએ ગરુડના જેવી તીણી નજર લંબાવીને કહ્યું, કોઈ આદમી ઘોડે ચડીને આવે છે બા, આવવા દ્યો. અસવાર નજીક આવ્યો એટલે ઓળખાયો. અરે વાલા ભા, આ તો તારા બનેવી કેસર જામની ઓરતને ઘરમાં બેસાડનારો નાપાક ડુંગર મોવર છે. હે, સાચે સાચ ડુંગર મોવર? એટલું બોલીને કાટ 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 સૌએ બંદૂકોના ઘોડા ચડાવ્યા અને ધડ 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 એક બે ત્રણ એમ સાત ગોળીઓ છૂટી, પણ સાતમાંથી એક પણ ગોળી એ શત્રુને ન આંટી શકી. એટલે વાલાએ ઊંચો હાથ કરીને બૂમ પાડી, બસ કરો ભાઈ, હવે આઠમો ભડાકો ન હોય, એની બાજરી હજી બાકી છે. તુર્ત વાલો ઉઠ્યો, શત્રુની સામે જઈને હાથ મિલાવ્યા, હાથ ઝાલીને ઘોડા પરથી નીચે ઉતાર્યા, પીઠ થાબડીને કહ્યું, આવ દાદા આવ, તારી બાજરી હજી બાકી રહી છે, ખુદાની ઉપરવટ અમારે નથી થવું. એમ બોલીને ડુંગરને ડાયરામાં બેસાડ્યો. સાત બંદૂકોના ભડાકા સવારને ટાઢે પોરે રણમાંથી માળિયા ગામમાં સંભળાયા અને તુરત જ માળિયેથી વાર ચડી. વાર ચાલી જાય છે તે વખતે માર્ગને કાંઠે ખેતરમાં ઉકરડા નામનો એક બુઢો મિયાણો અને તેનો એ આઠ દસ વર્ષનો દીકરો દેસળ સાતી હાંકે છે. વારના મુખીએ પૂછ્યું, એલા કેની કાર ભડાકા થયા? નાનો છોકરો દેસળ દિશા બતાવી દેવાની તૈયારીમાં હતો. ત્યાં એ બુઢા બાપે જવાબ દઈ દીધો કે દાદા, અમે ભડાકા તો સાંભળ્યા, પણ આ સાતીનો અવાજ થાય છે તેમાં દ્રશ્યનું ધ્યાન નથી રહ્યું. તે જ વખતે ખંભે દૂધની કાવડ લઈને એક ભરવાડ હાલ્યો આવે છે. વારે પૂછ્યું કે લા ગોકળી, બંદૂકના અવાજ કઈ દ્રશ્ય થયા? બાપુ, આ દ્રશ્ય. એમ કહીને ગોવાળે એ આંગળી ચીંધી. વારને તો એટલું જ જોતું હતું. તુરત બંદૂકના કંદા ઉગામી સિપાહીઓએ હાકલ કરી કે ચાલ શાળા સાથે મોઢા આગળ થઈ જા, દ્રશ્ય બતાવ. ગોવાળે ફીનાળા દૂધની તાંબડીવાળી કાવડ નીચે મેલીને પેલા ખેડૂ બાપ દીકરાને કહ્યું, લ્યો ભાઈ, આ દૂધ શિરાવજો, તમારા તકદીરનું છે. બહારવટિયા તો પ્રભાતને પોરે કઈ ધાસતી વગર ખાડામાં બેઠો છે. ત્યાં તો માળિયાની વાર અચાનક કાંઠે જઈને ઊભી રહી. બંદૂકદાર પોલીસનો ગટાપ ટોપ બંધાઈ ગયેલો ભાળતા જ એ વાલે બંદૂકનો ઘોડો ચડાવી એ ગિસ્તના સરદારની છાતી સામે જ નાળ્યું નોંધી. નોંધતાની વાર તો જમાદાર હાથ જોડીને પોકારી ઉઠ્યો, એ વાલા, તેરે કો બડા પીરકા સોગંદ, ખબરદાર ભાઈઓ, હવે ઘા ન થાય. એમ કહીને વાલાએ બંદૂક હેઠી મેલી. વારવાળાને સંદેશો દીધો કે ભાઈઓ, માળિયામાં અમારા દુશ્મન હોય એને તરવાર બાંધીને આવવાનું કહેજો, અને હેતુ મિત્ર હોય તેને કહેજો કે અમને દફનાવવા આવે, અમારે આજ અહીં જ મરવું છે. વાલાની માફી પામીને વાર પછી વાર પાછી આવી. થાણદારને વાત જાહેર થઈ. થાણદાર જાતનો ભાટી હતો. ભેટમાં છુરી બાંધતો, મિયાણા જેવા હથિયાર રાખતો, મિયાણાનો પોશાક પહેરતો અને પોતાના અડદલી સિપાઈ મેઘા કદિયાને રોજ મૂછોના આંકડા ચડાવીને પૂછતો કે જો મેઘા, હું મિયાણા જેવો લાગુ છું કે નહીં? મેઘો બિચારો નીકર હોવાથી મેઘો બિચારો નોકર હોવાથી ડોકું ધૂણાવતો કે હા સાહેબ, સાચી વાત, અસલ મિયાણા લાગો છો, તમારા સામે કોઈ નજર ન માંડી શકે. દરરોજ મિયાણાનો વેશ કાઢનાર આ થાણદાર તે દિવસ સવારે માળિયાના મિયાણાની હાજરી લઈ રહ્યો છે. ખોખારા ખાઈને ધમકીઓ આપી રહ્યો છે. તે વખતે આમર મુરુ નામના મિયાણાએ વાત કાઢી કે સાહેબ, અમને તો પાસ કરવાના પરવાના આપી આપીને દિવસ રાત હાજરી લઈ હેરાન કરો છો, પણ ઓલો વાલિયો ઠૂઠો તો પાસ વગરનો જ રણમાં બેઠો છે. એને એકવાર પાસમાં નોંધાવો ને એને સજા કરો ને. હાલો દેખાડું, આ બેઠા ભાળિયાના થડમાં જ બોલમાં તારું સારું થાય. આમરિયા બોલમાં મને બીમારી છે. વાલિયાનું નામ સાંભળતા જ મિયાણા વેશધારી સાહેબને બીમારી થઈ આવી હતી. જામનગરનો પોલીસ એ ઉપરી ઓકોનેર ઓકોનર સાહેબ કરીને એક ગોરો હતો. ઓકોનર પોતાની ટુકડી લઈને એ વાલાની ગંધે ગંધ ભમે છે. એક દિવસ એની છાવણી આમરણની નજીકમાં પડી છે. દિવસનું ટાણું છે. એવે એક ભરવાડ હાથમાં પગરખા લઈને શ્વાસ ભર્યો દોડ્યો આવ્યો અને સાહેબને જાહેર કર્યું, સાહેબ ચાલો બહાર વટિયા બતાવું. જાઓ સાલા, નહીં આવેગા. અરે સાહેબ, પણ બારવટિયા સપડાઈ ગયા છે, તમારે જરાય જોખમ નથી. ક્યાં હે સાહેબ? આ મરણ બોલ બેલાના મોહારામાં સુકી જગ્યા જાણીને બારવટિયા ચાલ્યા ગયા અને વાહેથી ભરતીનું પાણી ખાડીમાં ફરી વળ્યું. એટલે અટાણે બહારવટિયા એક ટેકરી માથે ઊભા થઈ રહ્યા છે ને ચારે દ્રશ્ય જળબંબાકાર છે. ભાગવાની બારી નથી રહી. પાંચ ભડાકે બધા પરોવાઈ જાય તેવું છે. માટે ચાલો જાઓ, હમ નહીં આવેગા. અરે ફાઇટ છે તારી ગોરી ચામડીને, માળા કોઢિયા. એટલું કહીને ભરવાડ ઉપડ્યો. આવ્યા આમરણ દરબારની પાસે. આમરણ દરબાર તુરત જ વારે ચડ્યા.
લપાતા લપાતા બરાબર બહારવટિયાની પાછળ જઈને એણે બે જુવાન પઠાણોએ વાલાને માથે ગોળી છોડી. બેહોશ થઈને વાલો પડી ગયો. વાલાના સાથી વાગડવાળા જુમા ગંડે જાણ્યું કે વાલો મરી ગયો. વાઢી લો વાલાનું માથું, જુમે હુકમ કર્યો. ના, એ નહીં બને, કદાચ મારો ભાઈ હજુ જીવતો હોય. એમ બોલીને વાલાનો ભાઈ પરબત મોવર આડો પડ્યો. ત્યાં તો બે શુદ્ધિમાંથી વાલો બેઠો થયો. પોતાના ઉપર ગોળી છોડનાર એ બે જુવાન પઠાણોએ પોતે ખોપરી ઉપર એ ગાળી લગાવીને માથા ફાડી નાખ્યા. સાંજ સુધી ધીંગાણું કરીને વાર નહીં વહી ગઈ. એટલે પછી વાલાએ જુમા એ ગંડુને કહ્યું, જુમલા, તારે મારું માથું વાઢવું તું ખરું ને? હવે તારે ને મારે અંજળ ખૂટી ગયા, માટે ચાલ્યો જા બેલી. જુમોગણ ત્યાંથી જુદો પડ્યો. એ ધીંગાણામાં વાલાને પણ ખભા ઉપર પઠાણની ગોળી વાગી અને બહારવટિયા નાસી છૂટ્યા. પોતાના આશરાના સ્થાનમાં એ જઈને વાલાએ સાથીને કહ્યું, બેલી, કોઈ છુરી લાવજો તો. છુરી લઈને વાલાએ પોતાને જ હાથે પોતાની ગોળી વાગી હતી તે જગ્યાની અંદરના માંસમાંથી ભાંગેલા હાડકાની કરચો કરચ બહાર કાઢી નાખી. માણસો જોઈ રહ્યા કે માંસની અંદર પડેલા છિદ્રમાં એ અડધી છરી ચાલી જાય છે, છતાં વાલો નથી એ ચુકારો કરતો કે નથી એ પોતાનો હાથ પાછા ચોરતો. એક મહિના સુધી વાલો એ પડદે રહ્યો અને વૈશાખ મહિનાનો એક દિવસે બાર હથિયારબંધ સિપાહીની ચોકી સાથે ત્રણ ચાર ગાડા ચાલ્યા જતા હતા અને ગાડાની અંદર દફતરો ભર્યા હતા. સાથે એક સિરેસ્તદાર બેઠો હતો. જામનગરને ગામડે ગામડેથી રસ્તામાં સિપાહીની ટુકડી ગોવાળના ઘેટા, કણબીઓના દૂધ અને લુવાણાઓની દુકાનના લોટ, દાળ, ઘી, બંદૂકના કંદા એ મારી મારીને ઉઘરાવી જતી હતી. ત્યાં તો જામનગરની જ સરહદમાં બારવટીયો ભેટો થયો. વાલાએ પડકારો કર્યો કે ખબરદાર, ગાડા થોભાવો. સિપાહીઓ બંદૂક ઉપાડવા જાય ત્યાં તો બહારવટિયાની નાળ્યો એ એક એક સિપાહીની છાતીને અડી ચૂકી. સિપાહીઓ હેબત ખાઈ ગયા. વાલે હાકલ કરી, જો જરીકે હાલ્યા ચાલ્યા છો ને તો હમણાં બાયડી છોકરાને એ રઝળાવી દઈશ. બોલો, ગાડામાં શું ભર્યું છે? સાહેબનું દફતર. કયો સાહેબ? નગરના પોલીસ ઉપરી એ ઓકોનર સાહેબ.
ઓ ઓકોનર સાહેબ અમને ભેટવા સારું ભાઈડો થઈને પડકારા કરે છે, એ જ ઓકોનર કે અમારી બાતમી લેવા ગરીબોને સતાવે છે એ કે? બેલીડાઓ, ઓકોનરના દફતરને દીવાસળી મેલીને સળગાવી દ્યો. થોડી વારમાં તો કાગળિયાનો મોટો ભડકો થયો, દફતર બળીને ખાખ થઈ ગયા. ક્યાં છે તમારા ઓકોનર સાહેબ? બાલાછડી, બાલાછડીમાં હવા ખાતો હશે. કહેજે એને કે તમને વાલે રામ રામ કહેરા કેવરાવ્યા છે અને એકવાર મળવાની ઉમેદ છે. અને આ સિરેસ્તદારનું નાક કાપી લ્યો ભાઈ. એ ભાઈ સાહેબ, હું બ્રાહ્મણ છું, તમારી ગોવ છું, મારો જન્મારો બગાડશોમાં. બચવા માટે સિરેસ્તદાર ખોટે ખોટો બ્રાહ્મણ બની ગયો. ઠીક બેલી, છોડી મેલો એને. મચ્છુ નદી ખળખળ ખળખળ ચાલી જાય છે. એને કાંઠે બે પડછન જુવાનો બેઠા છે. બંનેની આંખમાં ખુનસ, શરમ અને નિરાશા તરવરે છે. સાચે સાચ શું ફિટ ફિઝલાન્ડ સાહેબ? લાણા, એક જણાએ અંદરની વેદના સાથે પૂછ્યું. હા ભાઈ, મામદ જામ, ફિઝરાલ્ડ સાહેબની સાથે જ તારી ઓરતને મોહબ્બત છે. ગોરો ઉઠીને કાઠિયાવાડનો પોલિટિકલ ઉઠીને એ મેયાણાની ઓરત માથે નજર કરે, બોરિંગને માથેથી પારસમણી ઉપાડે. તું ના મર્દ છો, તારાથી શું થવાનું હતું? લાણા, કલેજું ઉકળે છે તેલની કડા જેવું. અરે ઓરત બદલી પછી ક્યાં જઈ માથું નાખું? અને બીજી કોરથી આ નવી માં સોઢી આપણને જીવાય નહીં દે ને આપણને ભૂખે મરવું. કાળ ભળ્યો મામદ જામ એ પોતાને ઘેર ગયો. પાશેર અફીણ ઘૂંટ્યું, તાળી ભરીને પોતાની ઓરત સામે એ ધરી દીધું. અરે મિયાળા, બાઈ મોં મલકાવી બોલી કે ઠેકડી કાં કર ઓરત, આ જન્મે તો હવે તું સાહેબની મોહબ્બતનું સુખ એ ભોગવી રહી. ખુદા પાસે જઈને એ મઢમનો અવતર માગજે. લે ઝટ કર. અરે ખાવંદ, તું આ શું બોલે છે? ચદણને માથે ફુવાડો ન હોય. એટલું બોલી સ્ત્રી સોળ કળાની હતી તે એક કળાની થઈ ગઈ. લે વગદિયામાં કર બીજા. ઠીક ત્યારે અલાબેલી. એટલું બોલીને જુવાન બાઈ એ અફીણની તાહળી ગટગટાવી ગઈ. ઉપર એક શેર મીઠું તેલ પીધું, સોળ તાણીને સૂઈ ગઈ. મામદ જાબ ઉઠીને બહાર ગયો. અલાણો બેઠો હતો, તેની સાથે વાતો કરવા લાગ્યો. શું કરવું અલાણા? બે કાળી નાગણીઓ, પણ બે ઓરતો, એને માથે ઘા હોય.
મામદ જામ હણનારને તો હણીએ જ, આ નીકળી સોઢી માં, દેને એના ડબ્બા ડેબામાં. મામદ જામે નવી માં સોઢીને સોઢીને નીકળતી ભાળી, પણ એનો હાથ થથર્યો એટલે તુરત જ મામદ જામની ભરેલી બંદૂક તૈયાર પડી હતી. તે ઉપાડીને અલાણાએ જામગરી દાગી, ગોળી છૂટી. સોઢી મિયાણી ચાલી જતી હતી તેની એ છાતીની આર પાર નીકળી ગઈ. મરતા મરતા સોઢીએ જુબાની આપી કે મને મામદ જામે મારી છે. બંદૂક પણ મામદ જામની ઠરી. બંનેને એ કેદ પકડ્યા. અલાણો સાક્ષી આપે છે કે સાહેબ, સોઢીને મેં મારી છે, મામદ જામ નિર્દોષ છે. મામદ જામ તકરાર કરે છે કે ના મહેરબાન, મેં મારી છે, જુઓ ને આ બંદૂક પણ મારી છે. અલાણો ખોટો છે. કચેરીમાં મુનસફને તાજુબી થઈ ગઈ કે આ બે જુવાનો એકબીજાના ખૂન એ પોતાને માથે ઓઢી લેવાની કેવી છાતી બતાવે છે. મામદ જામ ઉપર બીજું તહોમત ઓરતના ખૂનનું મુકાયું અને અલાણાને સાત વર્ષની સજા મળી અને મામદ જામને કાળા પાણીનો ફેસલો મળ્યો. મિત્રો, આગળ ક્રમશઃ મળીશું આગળના વિડીયોમાં. વિડીયો પસંદ આવે ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આગળના વિડીયોમાં, વાલા બહારવટિયાનો ભાગ બેમાં આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.